બોટાદકર કહે છે કે મીઠા એ મધુને મીઠા ને બોલારેલો, એથી એ મીઠી છે મોરી માત જોગા જનની, એ મારી જનનીની જોડ જગતમાં નહીં જડે રે લો. જનનીની જોડ જગતમાં નહીં જડે. માં માં છે. ઓલે નહીં, બે જણા મેળામાં ફરવા ગયેલા અને એનો 7 વર્ષનો દીકરો ખોવાઈ ગયો અને પછી પોલીસે બહુ મદદ કરી, દીકરો 1.5 કલાક પછી ભેળો થયો ને એની પત્ની તો ગાંડા જેવી થઈ ગઈ હતી, જે ભાઈ હતો એમને, અને કીધું કે મારો દીકરો ગોતી દ્યો. ગોતી બે માણસ આમ તો હળિયું કાઢ્યું, પોલીસે ગોતી દીધો અને દીકરો મળી ગયો. અને કીધું કે હવે મેળો નથી કરવો, ગાડીમાં બેહો. બે માણસ દીકરાને લઈને ગાડીમાં બેઠા. એ ગાડીમાં બેઠા ડ્રાઈવરને કીધું કે આ બાજુ ગાડી વાળ, ગામડા બાજુ. એની ઘરવાળીએ કીધું હવે ક્યાંય જવું નથી, મારે ઘરે વયું જવું છે, મારે ઘરે વયું જવું, શહેરમાં જ્યાં રહી છે ત્યાં, હવે ક્યાંય ગામડે નથી જવું. તો કે નહીં, હવે ગામડે જવું છે. કે કેમ? કે ગામડે જવું છે ને મારી મા પાસે જવું છે. એટલે કીધું ત્યાં કેમ જવું? ત્યારે પુરુષે એટલું કીધું, તારો દીકરો 1.5 કલાક તારાથી નોખો પડી ગયો અને તું ગાંડા જેવી થઈ ગઈ. મારી માના પાસે 5 વર્ષથી નહીં ગયો, એની શું હાલત હશે, મારી માની શું હાલત હશે? હું 5 વર્ષથી નથી મારી મા પાસે ગયો. પરિવર્તન થાય તો થોડાકમાં થઈ જાય, નકર રાયડું નાખે મેળ જ ન પડે. એ વાત કહી દઉં, આજથી 100 125 150 વર્ષ પહેલા બનેલી ઘટના. અમારે જામખંભાળિયા પાસે વિજલપર ગામ છે, ત્યાંનો એક અતીત સાધુ, એટલે સાધુ જ્ઞાતિ સાધુ, આમ કોઈ સાધુ થઈ ગયેલા નહીં, જ્ઞાતિ સાધુ ભભૂતગર કરી અને રીએ અને ફાટલ પ્યાલાનો માણસ અને વ્યાજનો ધંધો કરે. અને એની ઉઘરાણી એટલી આકરી કે એ ઉઘરાણી કરે એટલે એને સામેવાળા જેવો તેવો તો ફાટી પડે, મરી જાય એ એના પડકારાથી. એવું પડસંદ શરીર, આ દાઢી રાખે અને અરબસ્તાની ઘોડો રાખે, ભાલું એક ખંભામાં બંદૂક અને વ્યાજનો ધંધો કરે, ભભૂતગર નામ. અને એમાં બન્યું એવું, જોજો લાગે તો થોડાકમાં લાગી જાય, બન્યું એવું, એક ગામમાં જઈને ચોકમાં પોતે ઉભો રહીએ, એના માણસો વ્યાજ ઉઘરાવે, મહિનાનું વ્યાજ હોય ઉઘરાવે. ચોકમાં જઈને ઉભો રહ્યો, મારું વ્યાજ આપી જાઓ, એક જ પડકારો કરવાનો, બીજો પડકારો જો કરવો પડે તો એનું વ્યાજ થાય. આવો માણસ. એમાં બધાય દેવા માંડ્યા. બાજુમાં હામો એક ડેલો, ત્યાંથી કોઈ દેવા આવ્યું નહીં વ્યાજ. એટલે માણસોને કીધું આ ડેલામાં કે મરી જવું છે ને મોત આવ્યું છે, કેમ કોઈ બહાર નથી નીકળતું, જાઓ. એનો માણસ ગયો ગયો એવો ઘડી હળી કાઢીને પાછો આવ્યો કે કેમ કોઈ ત્યાંથી નથી આવ્યું? તો કે ધીરા ધીરા. કેમ ધીરા? ધીરું બોલવાનું હોય જ નહીં, હું ભભૂતગરને. તો કે બાપુ ધીરા રહ્યો ભાઈ, ધીરા રહ્યો. કેમ? એના સાથીદારે કીધું ગજબ થઈ ગયું, આપણને ભગવાન માફ નહીં કરે, આપણને જીવતા જીવડા પડશે. કે પણ હું થયું એ તો કે તમારા અવાજની આપણા તમારી લોકોને એટલી ધાક બેહી ગઈ કે હું હડીકાટીના ડેલીમાં ગયો ને ત્યાં પુરુષ કોઈ ઘેરે નથી, એક બાઈ માણા બેન અને એક એના વૃદ્ધ ડોસી એના સાસુ બે જ છે. અને બન્યું એ છે એવું કે હું ત્યાં ગયો ને જોઈ ન શક્યો. મને ડોસીએ વાત કરી, એમના દીકરાની વહુને 7મો મહિનો વધાન છે ઉદરમાં હતું, પણ તમારા પડકારાની તમારી ધાક તમારો ડર એટલો બેહી ગયો છે આ ગામડાઓમાં કે તમે પડકારો કર્યો ને અહીંથી 7મે મહિને બેનનું ગર્ભ સ્રવી ગયું. દીકરી અત્યારે તડફરી રહીને એને માથા હાહુ પછાડે છે. હવે આપણને આપણને જીવતા જીવડા પડશે. ભભૂતગર ઈ બાઈ મરી જાહે તો હે આટલું જ થયો ભભૂતગર ને, એટલો કારકુટ માણસ હતો. હે આવું થઈ ગયું, આટલો મારો ડર કે હા હાલો ઘરે. પોતાના ઘરે ઘોડા લઈને આવી ગયા. જેટલા સોપડા વ્યાજના હતા એ બધા ભેળા કરી ફળિયામાં ઢગલો કર્યો. ઢગલો કરી એમાં કેરોસીન છાંટ્યું અને બંદૂકનો ભડાકો કર્યો, ધડાંગ કરતો છેલ્લો ભડાકો કરી આમ કરીને બેહી ગયો એ ભભૂતગર. 125 વર્ષ પહેલાની વાત કરું છું. અને જેટલા સોપડા વ્યાજના હતા એ બધા બળી ગયા ને રાખ થઈ ગયા ને ઈ રાખ શરીર ઉઘાડું કરીને રાખે મીંડો સોપડવા. સાથીદારોએ કીધું ગાંડો થઈ ગયો ભભૂતકર, આ બધું શું છે, આ બધું હળગાવી દીધું, આપણે બરબાદ થઈ ગયા, સોપડા વ્યાજના બધા હિસાબ કેમ કરશું? અને ત્યારે એટલું જ બોલ્યો કે ખાટી પણ ખાધી નહીં, દાટી માટી માય, હવે ફરવું ફળિયામાં પછી ભોરિંગ થઈને ભભૂતિયા ભભૂતિયા દત્તા મતા ન ખર્ચે ન ખાય, મધ માખી મધ ભેળું કરે પછી હાથ ગહનતી જાય, ભભૂતિયા ભૂંડી કરી તું ચાલ્યો ધનની ચાલ. દુહા બોલવા માંડ્યો, ભભૂતિયા ભૂંડી કરી તું ચાલ્યો ધનની ચાલ, મૂર્ખ મોત જાણ્યું નહીં તારું આજ આવશે કે કાલ, ખેડા કંઈક ખપી ગયા વિધ વિધ વેર પહેરીને વેહ, નાવે મોજ નરેશ કોઈ દી ભજવા વીણની ભભૂતિયા. ઈ કાપેલ ધારે જઈને ભભૂતિ લગાડીને સાધુ થઈ ગયો અને મહાન સંત બની ગયો. લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નકર આખી જિંદગી રાડ્યું નાખો તોય ફેર ન પડે ભલા માણસ, તોય ફેર નથી પડવાનો. એમ જેને જીવતરમાં ઉતારવું છે, જેને જીવવું છે, એને આ બધી વાતો લાગુ પડે છે. એવા ડાયરાની વાતો તમારા જેવો સમજદાર વર્ગ અમારી સામે બેઠો હોય તો અમે હવાર સુધી અમને બોલ્યા કરી એટલી વાતો, પણ બધાયને ન્યાય મળી જાય. દીપકભાઈને છેલ્લે આપણે સાંભળવાના છે, એટલે મારું જે ખૂબ પ્રખ્યાત સપાખરું ગીત છે એ લઈને પછી ભાઈને હું દૌરો આપવાનો છું. બાકી અમે કલાકો સુધી તમે જેટલી વાર બોલાવીશું એટલી વાર અમે આવશું. સાહિત્યમાં શબ્દો ભર્યા ત્યાં સાંભળાની સહી નથી, કારણ બતાવે કાગળો કે એના કાળજામાં કંઈ નથી. એવું આપણું લોક સાહિત્ય છે.
લોક સાહિત્ય એટલે લોકોમાંથી આવેલું સાહિત્ય છે. અભણ બોલે અને ભણેલા સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. ગામડું બોલે શહેર સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. આ એટલા માટે છેલ્લે આ સપાખરું ગીત છે મારું. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટ્યા પાંગ બોલી ગામડામાં દિયા હાક બાગ જ્ઞાન છૂટા દી જામુ જાળા પછુટા પેનાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા ડરની તાક જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રીંગા કાળા રગ કાળા પૂર ફોજાળા ઉડેળા વાહે વાદળારા નોર ફડ ફડ કાળી બંદુ કાળી બાગારાણ પડે તાળી બંદુ કાળી બાગારાણ તોર ગાને કે કાણા જાણે કી કાળી છાણે કી પાખરા કાળી જાણે કી ચાર કાટા મોટિયા જો તાર ગાને રણે કી ચીતવારા જાણે કી બુઠિયા રો જાણે કી મામલે હુરા કરે માર. મને ઘણા કહેતા કે તમારા સપાખરા કોરોના વખતે સંભળાવતા ને ઘણાને ઓક્સિજન ઓછું થઈ ગયું હોય તો 90-95 પાછું થઈ જતું હો. એવી તાકાત છે આ સાહિત્યમાં. હા જોજો તમે, આમ ભરી દે આખે આખા. આપણા ગીતે નબળા નો હોય હાવ, નકરું આપણે આમ ગાઈ બેઠા બેઠા અહીંયાથી આપ ઉગેલે ચાંદલો ને જીંજા. શિવાજી નામ થાય કે આપણે હુઈ જવું, લડવા વાળા લડી લે, પણ કેવા આપણા ગીતો આ ધરતીની ખુમારીના હોય.
હાથ તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટે બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ જ્ઞાન છૂટા ની મુદાળા બચુટા બેનાગ જાણે છૂટા હનુમાન કેના ફૂટા જમતા કાળા ફાળા ટેક વાળા બોલે કાળા વેર ટેક પાડ વાળા રીકા કાળા રંગ તાળા પૂર કોદાળા બુટેળા વાહે વાદળા રંગ ફાડે ફાડે તાળી બંદુ કાળી બાગારણ દૂર કે કાણા જાણે કી કાળી છાણે કી પાખરા કાળી જાણે કી જાર દાકા ફૂટિયા જાણે કી સીત મારા છાણે કી મુઠી તો કટાણે કી મામલા હુરા કરે માર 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 માર
હનુમત ધોમવાન લંકા ઢાળ તેમાં હયા પૂરી હંસા વાળા કાળો તોડી આવી શેક અને ધોલે દીએ ગામડામાં લૂંટવાને પાડે ધાડા મારી. અને હવે જે ગીત બોલવું એમાં છેલ્લી કડીમાં હર હર આવે ત્યાં બધા ઊંચા હાથ કરીને મારે અરે હર હર કરજો, ત્યાં હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે
દેખો રાઠોડ કા ये જહાં શિવાજી ડોલા થા.
હું તમને કહેતો હતો ને, પેલી જવાબદારી માની છે. માં ઘડતર કરે દીકરાને, માં દુનિયા દેખાડે. અને માની હું તો બેનુને કાયમ મારા ડાયરામાં કહું, બે વાર્તા હારી બાળકોને સંભળાવજો. અનુપમા ઓછી જોવાય તો કાંઈ વાંધો નથી, એને થાવ હુડ કાઢ્યું છે. હા, અનુપમા નો રોવે એટલા તો આ સોફે બેઠા બેઠા રોતા હોય. બિચારી દુખી થી ઓલો અનુપમો આવ્યો ઓફિસેથી, એને પાણી પા, મેકઅપના ખર્ચા ઈ ઉપાડે છે.
હા, સિરિયલોએ તો પરિવારને વીખી નાખ્યા છો હાવ. અને વધારે બોલાય તો માફ કરજો, પણ મારાથી રહેવાય નહીં એટલે હું બોલાઈ જાય. સિરિયલનું નામ હોય પવિત્ર રિશ્તા, કોના રૂમમાંથી કોણ નીકળે એ નક્કી જ નથી યાર. તોય એટલા એટલા એપિસોડો જોવાય છે, ગજબ છે. એમાં અમારે આ બોલવાનું છે. આમાં પવને મસાલો લીધી અમે તો આ સંસ્કૃતિની વાતો કરીને અત્યારે. એટલા માટે બે હાથ ઊંચા કરીને હર હર આવે ત્યારે.
देखो मुल्क मराठों का एक हाथ का दिल डोला था मुगलों की।